તો જો તમને પણ એવું લાગી રહ્યું છે કે ઘરની સાફ સફાઈમાં કંઈક કચાશ છે, પોતું માર્યા પછી પણ જો એવી ચમક નથી આપતી, આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે કંઈ પણ કરીએ પરંતુ કહેવાય ને કે ઘરની સાફ સફાઈમાં ગમે એટલી મહેનત કરો, થોડી કચાશ તો રહી જ જાય. ખાસ કરી જ્યારે આપણે પોતું મારીએ છીએ, છતાં પણ જ્યારે ટાઇલ્સનો એક જાતની ચમક નથી આવતી તો આપણને પસંદ પણ નથી પડતું. તો ચાલો આજે આપણે જાણીએ અમુક એવી ટિપ્સ, અમુક રેમેડીઝ વિશે કે જે પછી તમને આત્મસંતોષ થઈ જશે કે તમે ઘરની સફાઈ બરાબર કરી છે. તો જો તમને પણ એવું લાગી રહ્યું છે કે ઘરની સાફ સફાઈમાં કંઈક કચાશ છે, પોતું માર્યા પછી પણ જો એવી ચમક નથી આપતી, આ વિડીયો તમારા માટે છે. તો પોતું કરવાના પાણીમાં ફક્ત આ એક પાવડર ઉમેરી દેશો તો ઘરની ટાઇલ્સ અરીસાની જેમ ચમકી જશે. હવે રસોડું હોય તો એને ટાઇલ્સ ઉપર તેલ, મસાલા જેવા વસ્તુઓના કારણે ડાઘ ઝડપથી દેખાય છે. હવે આ ડાઘ જો તમારે સાફ કરવા હોય તો ઘણી બધી મુસીબતોનો સામનો કરવો પડે, પરંતુ જો તમે સરળતાથી આવા કોઈ પણ પ્રકારના ડાઘને સાફ કરવા ઈચ્છો છો તો આ વિડીયો તમારા માટે. તો જ્યારે પણ તમે ઘરની અંદર પોતું મારો છો તો બસ આટલી બાબતનું ધ્યાન રાખો. ઘરમાં રોજ પોતું કરો તો પાણીમાં આ વસ્તુ ઉમેરવાનું શરૂ કરો. આનાથી શું થશે? તમારા ઘરની ટાઇલ્સ ચમકવાનું શરૂ કરી દેશે. તો ચાલો જાણીએ કે આ કઈ વસ્તુ છે. તો આપણે વાત કર્યા છે ટૂથપેસ્ટની. રસોડામાં અથવા કોઈ પણ જગ્યા પર જો તેલના ડાઘ પડી ગયા હોય તો તેના પર ટૂથપેસ્ટ લગાડી પછી પાણીથી પોતું કરવું જોઈએ. આનાથી તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. ચલો બીજી ટિપ્સ વિશે વાત કરીએ. તો આ છે લીંબુના ફૂલ. તો ટાઇલ્સ ઉપર કાટ કે પછી અન્ય કોઈ ડાઘ રહી જાય તો તમે પાણીમાં લીંબુના ફૂલ ઉમેરી શકો અને પછી પોતું કરી શકો. આનાથી શું થશે કે જે ચીકણાહટ છે એ દૂર થશે. આ સિવાય ટાટરી પાવડર. તો આ ટાટરીના પાવડર એટલે પણ લીંબુના જ ફૂલ, જે તમને 10થી 12 રૂપિયામાં માર્કેટમાં સરળતાથી મળી જશે. પોતું કરવાના પાણીમાં જો તમે આ પાવડર ઉમેરીને પછી પોતું કરો છો તો તમારા ઘરની ટાઇલ્સ અરીસાની જેમ ચમકવાની શરૂ થશે અને તમને એ ચિંતા પણ નહીં થાય કે ઘરની અંદરની જે ટાઇલ્સ છે એ ચમકતી કેમ નથી, સ્વચ્છતા કેમ નથી દેખાતી. જો તમે આવી નાનકડી ટિપ્સનો પણ ઉપયોગ કરશો તો તમારા ઘરની જે ટાઇલ્સ છે એ ચકચકિત થઈ જશે. ખાસ કરી રસોડાની જે ટાઇલ્સ હોય જેમાં પારાવાર ગંદકી હોય તો તેમાં તમે સરળતાથી આ ઉપાય કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.